અ, મારું નામ જય દિવાન છે અને આ મારી દીકરી છે Mira divan.
અચ્છા.
અત્યારે જે બી તમે અહીંયા જોઈ રહ્યા છો, આ મોઝેક આર્ટ છે, પછી આ રેઝિન આર્ટ છે, પછી આ રેઝિન આર્ટના કિચેન છે અને પેલા
હા હા હા.
પેન્ડન્ટ, ઇયરિંગ્સ, જ્વેલરી છે ને.
ચેન, પેન્ડન્ટ. અને આ બધાનો સૌથી મોટો અને બેસ્ટ પાર્ટ એ છે, આ બધું મેં કશું જ નથી કર્યું, આ છોકરીએ કર્યું છે.
શું વાત છે, હે?
હા.
એટલે કેટલા કેટલા ટાઈમથી કરે છે તું આ?
આ બે વર્ષથી.
બે વર્ષથી? અને આ બધી વસ્તુ જાતે જ બનાવે અને લાઈવ બનાવીને બતાડે બધાને?
હા. હા. બહુ બધી.
લગભગ લગભગ દસ હજાર આર્ટિકલ કાઢી નાખ્યા છે.
બરોબર છે. તો તમારી કોઈ શોપ છે કે ભાઈ ઘરેથી જ કરો છો તમે?
અમે લોકો ઘરેથી જ કરીએ છીએ.
ઘરેથી ઘરેથી જ કરીએ છીએ.
બરોબર છે. તો અત્યારે તો આ મારા ખ્યાલથી એક્ઝિબિશન પતી હશે આજે.
હા, આજે
હા હા.
તો આના પછી કોકને લેવું હશે તો શું કરશે?
લાસ્ટ ડે છે.
આ અમારા નંબર પર સંપર્ક સાધીને લઈ શકે છે અમારી પાસેથી.
બરોબર. તો અત્યારે મને એક ડેમો બતાવશું? બતાવીને બતાવ બનાવીને બતાવશે?
હા, અત્યારે એક ડેમો બતાવશે રેઝિન આર્ટનો. Mira divan તમને એક ડેમો બતાવશે અત્યારે.
ઓકે, બતાવ. હા હા હા
અને આ રેઝિનનું હાર્ડનર છે. આપણે આ જેટલું લઈએ ને એના કરતી હાફ આ લેવાનું છે.
હા, બરોબર છે.
આ હું તમને આના વિશે થોડું ક્લેરિફાઈ કરી દઉં.
હા,
આ રેઝિન જે છે તે એનું નામ છે ઇપોક્સી રેઝિન, બરાબર છે?
બરોબર છે.
અને આ જે છે એ ઇપોક્સી રેઝિનનું હાર્ડનર છે.
બરોબર છે.
આ એક પાર્ટ લેવાનો, જે બી આપણે ક્વોન્ટિટી હોય તેનો એક પાર્ટ આ લેવાનો અને બાકીનો આ અડધો પાર્ટ આ લેવાનો.
હા હા હા. બરોબર.
હવે આ મિક્સ કરવાથી શું થાય છે કે આનું પોલિમરાઇઝેશન થાય છે.
હા હા.
પોલિમરાઇઝેશન થયા પછી લગભગ લગભગ દસ કલાકમાં આવી રીતના હાર્ડ પીસ નીકળે છે.
ઓહો, બરોબર છે.
આ હાર્ડ પીસ નીકળે છે. હવે આ હાર્ડ જે આ લિક્વિડ છે એને ડાઈમાં પોર કરવાનું છે આ રીતે.
હા હા
એ ડાઈમાં પોર કર્યા પછી દસ કલાક રાખશું ત્યારે ક્યોર થઈ જશે અને પછી આ રીતના બધા પીસો નીકળશે એમાંથી.
હા હા. બરોબર છે. ઓકે, તો હા હા, ઓકે, બતાવો.
હવે મીરા તમને ડેમો કરીને બતાવે છે. મીરાએ પાર્ટ એ લીધો છે આનો.
હમ.
મીરા પાર્ટ એ દસ ગ્રામ લેશે.
અચ્છા, એ બી વજન કરીને જ લેવાનું એમ?
હા, એ વજન કરીને જ લેવો.
બરોબર.
બસ. મીરાએ પાર્ટ એ બાર ગ્રામ લીધો છે.
હા
હવે પાર્ટ બી જે છે તે મીરા પાર્ટ બી છે સાડા સાત ગ્રામ લેશે.
હા
ઉભો રહે. બસ, ઓકે. હવે તમે આમાં જોઈ શકો છો કે આ બિલકુલ લિક્વિડ છે.
હા હા.
આને મિક્સ કરવું પડશે, થોરોલી મિક્સ કરવું પડશે. હવે થોરોલી મિક્સ કર્યા પછી આની અંદર તમારે જે કલર સિલેક્ટ કરવો હોય તે કલર તમે નાખી શકો છો.
બરોબર છે.
આ પિગમેન્ટ છે, આ પિગમેન્ટ છે.
હા
આ રીતના પિગમેન્ટમાંથી કોઈ પણ કલર સિલેક્ટ કરીને તમે આની અંદર યુઝ કરી શકો છો. હવે આ Mira divan આની અંદર ડાઈમાં પોર કરે છે આને.
હા.
આણે અત્યારે ડાઈમાં જે પોર કર્યું છે એ લિક્વિડ અવસ્થામાં છે.
હા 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 હા
હવે લગભગ આઠથી દસ કલાક પછી એ સોલિડિફાઈ થઈ જશે, હાર્ડ.
બરોબર છે. આ
અને આ જ રીતના આર્ટિકલ જે તમે જુઓ છો, આ બધા આર્ટિકલ તૈયાર થશે આ રીતના આર્ટિકલ.
બરોબર, આ રીતના તૈયાર થયેલા છે.
આ જેમ કે આ વી નાખેલો છે, આમાં યુઝ કરેલો છે, આ રીતનો અલગ કલર નાખીને બીજો વી બનાવ્યો છે મીરાએ.
બરોબર છે. હા હા, બરોબર છે.
પછી એમાં ચેઇન લગાવી શકીએ છીએ, આને પેન્ડન્ટ બનાવી શકીએ છીએ, આને કીચેન બનાવી શકીએ છીએ.
બરોબર છે. બરોબર છે.
અલગ અલગ આકારના બધા ડાઈમાં તમે અલગ અલગ પીસ કાઢી શકો છો.
હા હા
જ્યારે આપણે કિચનની વાત કરીએ તો આ રીતના કિચન છે, આ રીતના કિચન એ એંસી રૂપિયામાં તૈયાર થાય છે.
હા હા હા, બરોબર છે.
બરાબર છે.
હમ, બરોબર છે.
આ રીતના કિચન છે અલગ અલગ.
કેટલી વેરાયટી છે તમારી જોડે આશરે અત્યારે?
અમારી પાસે અત્યારે લગભગ લગભગ બારસો અલગ અલગ ડાઈ છે, અલગ અલગ શેપની અલગ અલગ ડાઈ છે, બારસો નંગ.
બરોબર છે. હા હા.
પછી આ રીતના વોલ પીસ બની શકે છે,
હમ હમ, બરોબર છે.
આ રીતના વોલ પીસ બની શકે છે, આ રીતના પેન્ડન્ટ બની શકે છે.
હા હા હા. હમ, બરોબર છે. એ રીતના બી બની શકે છે એમ ને?
હા,
ઓહો.
બરાબર છે. તો અલગ રીતની ડિઝાઇનર ફોટો ફ્રેમ બનાવવી છે તમારે તો ડિઝાઇનર ફોટો ફ્રેમ બનાવી શકો છો, પાછળ લાઇટિંગ લગાવી શકો છો.
હા હા, બરોબર છે, એ બી કરી શકો છો.
હા, નવા જન્મેલા બચ્ચાના પગના નિશાન પરમેનન્ટ, હાથના નિશાન પરમેનન્ટ તમે રાખી શકો છો.
બરોબર છે.
એની છાપ તમે લઈને જ પરમેનન્ટ છાપ બનાવી શકો છો.
ઓહો હો.
પછી તમારે નાના બચ્ચાની અમ્બિલિકલ કોર્ડ હોય, જે નાળ કહીએ છીએ આપણે, એની સાચવણી કરવી હોય તો એ સાચવી શકો છો.
હા હા, બરોબર છે.
ત્યાર પછી ફૂલ, લગ્નના ફૂલ, વડમાળા, એની સાચવણી કરવી હોય તો એ સાચવી શકો છો.
બરોબર છે.
બધું Mira divan કરે છે.
કોન્ટેક નંબર તમારો બોલી દો ને, contact number.
Contact number બોલ.
Eight seven five eight two six zero five three six.
હા, okay Okay. આ ટાઈપની બધી વસ્તુ રહેવાની છે એમની.
અમે લોકો કસ્ટમાઇઝ ઓર્ડર પણ લઈએ છીએ.
Okay, done.